સુંદર દેખાવું એ તમે હો ને મજાથી કરો, બહુ જ સારી વાત છે, કોઈ જ વાંધો નથી. પણ માત્ર સુંદર હોવું એના આધારે જો તમને એમ લાગતું હોય કે તમે જગત જીતી શકશો તો તમે ભૂલમાં છો. અહીંયા જ્યારે જ્યારે હોર્ડિંગ્સ લગાશે અથવા વાત થશે તો તમે કોઈ પણ કોલેજમાં જશો, કોઈ પણ જશો તો તમને મધર ટેરેસા, ઇન્દિરા ગાંધી, સુષ્મા સ્વરાજ એવી બધી સ્ત્રીઓના નામો મળશે, રાણી લક્ષ્મીબાઈ, એ બધાના ચહેરા જોવા મળે. એ દેખાવડા હતા એટલે ત્યાં ચહેરાઓ નથી, એના કામ એવા હતા કે ત્યાં હતા. એક વસ્તુ યાદ રાખજો, મિસ યુનિવર્સ, મિસ વર્લ્ડ દર વર્ષે બદલાય, આવે ને જાય. લાલ જાજમ એમની માટે એક જ વાર હોય. પછી એ ઐશ્વર્યા થોડીક જાડી થાય ને તો આપણે બધા વિચારે જોતો. તમારી દીકરીઓને સમજાવો અથવા ખુદ પોતે સમજી જાઓ. આજ તો બધાને આજે આ આ ત્રણ કલાક છે ને તમારી માટેના જ, કોઈને સમજાવતા નહીં, તમે તમને સમજાવવાનું શરૂ કરી દો. તમારી કોમળતા, તમારું હિંમતવાન, તમારું પ્રેમાળપણું, તમારું કરુણાવાળું, તમારી આવડત, તમારી ઓળખ, તમારી સમજ, તમારી સ્કિલ, આ બધાના હિસાબે તમે ઓળખાવા જોઈએ. કેતકી જાની કરીને એક સરસ મજાની છોકરી છે, ક્યારેક પૂછી નથી શકતા એ આંખથી સવાલો પૂછી લે, અને ખબર નહીં જગતને સ્ત્રીને આંખથી સવાલ પૂછવામાં શું મજા આવે છે. શબ્દોના તીર, આના તીર, અથવા આપણે જાણે અજાણે કોઈ વ્યક્તિને પૂછી નથી શકતા તો ત્રણ જણા ગુટલું વાળીને સહેજ એકબીજાને તો કહી જ દઈશ કેવી લાગે છે કા. પછી કેતકીને એના દીકરાએ સમજાવ્યું કે મમ્મી શું વાંધો છે? તો કે મને બધા આવું કે છે, હું દેખાવડી નથી લાગતી, ના નથી લાગતી. એ કે તને કોઈ દિવસ પપ્પાએ ફરિયાદ કરી આ બાબતની? એ કે ના. એ કે વાળ કઢાવી નાખ. એ સ્ત્રીએ સંપૂર્ણ વાળ કઢાવી નાખ્યા. અને પછી ખબર નહીં દીકરાના ઓલામાં શું એવો એવી કન્સર્ન હતી અથવા શું એવું નિસ્બત હતી, એ છોકરી સરસ મજાની આખું વાળ કઢાવી નાખે ને આખા વાળ માથા ઉપર ટેટો કરાવી નાખ્યો. અને જે પૂછે ને કે કેમ આવું કરાવ્યું, તે બધાને કીધું કે ન ગમતો હોય તો ન જોતા, ન ગમે તો નહીં જોવાનું. જ્યાં સુધી તમે સામેવાળાને જોવા માટેની વાત કરો છો ને ત્યાં સુધી તમે સામેવાળાને કહો છો કે હું વસ્તુ છું, વ્યક્તિ નહીં. વસ્તુને જોવાની હોય ને વ્યક્તિને મળવાનું હોય. ન મજા આવે કાંઈ વાંધો નહીં. તમારા જાડા હોવા સાથે, તમારા દુબળા હોવા સાથે, તમારા કાળા હોવા સાથે, તમારા લાંબા વાળ સાથે, ટૂંકા વાળ સાથે આ જગતની એક પણ વ્યક્તિને કન્સર્ન ન હોવી જોઈએ. એ અધિકાર સામેવાળાને આપો જ નહીં કે તમારા આટલા પ્રાઇવેટ ઝોનમાં આવીને તમને પૂછવા માંડે. સુંદરતાના વખાણ કરો ચોક્કસ, કોઈક સરસ લાગતો હોય તો સરસ, કોઈક સરસ લાગો છો બેન, સુંદર છો, પણ એથી તમે મહાન કે મોટા નથી થઈ જતા. તમારો દેખાવ એ ઉપરવાળાની કરુણા છે, તમારી કોઈ આવડત નથી.
આવડત નથી. અને જો સુંદરતાના આધારે જગત ટકી જતું હોય તો દીપિકાને ડિપ્રેશન આવે હે નો? ત્રણ વ્યક્તિ મૂકીને જાય હે ને ભાઈ, હે ને? ન ટકી જાય, સાચું કે નહીં? એનો અર્થ એ છે કે સુંદરતાના આધારે તો નહીં જ ટકે. ડીલ જ ખોટી ભાષામાં કરો છો.